મંગળ વ્રત વ્રતની વિધિ. જીવ માત્રનું મંગળ કરનાર આ વ્રત મંગળવારે પ્રારંભ કરાય છે. પ્રાત:કાળે વહેલા ઉઠવું. નિત્યકર્મથી પરવારી નાહી ધોઈ પવિત્ર થઈ ત્યારબાદ હનુમાનજીનો જાપ મનોમન જપતા જપતા હનુમાનજીને એ મહાબલીની મૂર્તિની સ્થાપના કરવી અને લાલ રંગના ફૂલોથી તેની પૂજા કરવી. આ વ્રત કરનારે વહેલા દિવસે વ્રતના દિવસે લાલ વસ્ત્ર ધારણ કરવા અને વ્રતનું સંપૂર્ણ ફળ પામવાને માટે એકટાણું કરવું. એકટાણામાં જમતી વખતે ગોળ અને ઘઉંનું ભોજન લેવું. અગિયારસ કે એકવીસ મંગળવારે વ્રત પૂર્ણ થયું ગણાય. વ્રત કદી અધૂરું છોડવું નહીં. વ્રત અધૂરું છોડનાર મહાપાપનો ભોગ બને છે. એકટાણું કરતા પહેલા મંગળવારની કથા કહેવી અથવા સાંભળવી. કથા સાંભળ્યા વગર અન્નનો દાણો મોંમાં ન મૂકવો. કથા સાંભળનાર ન મળે તો મૂર્તિની સામે દીવો કરીને કથા સાંભળવી. આ વ્રત ફળાહાર આપનાર છે. આ વ્રત કરનારને સર્વ મનોરથ પૂર્ણ થાય છે. પુત્રની પ્રાપ્તિ થાય છે. સુખ સમૃદ્ધિ વધે છે. રોગ દોષ દૂર થાય છે. કુટુંબ કલેશ દૂર થાય છે. જગતમાં માન અને કીર્તિ વધે છે. વ્રતને પુરાણના જ્ઞાતાઓને સૂતજીએ ઉત્તમમાં કહ્યું છે. હજારો વર્ષ પહેલાં નૈમિષારણ્ય નામના એક જંગલમાં અઠ્ઠાસી હજાર મુનિઓ ભેગા થયા અને બંને કર જોડી પુરાણોના જાણકાર એવા સૂતજીને કહેવા લાગ્યા, હે મહાજ્ઞાની! તમે અનેકાનેક રસદાયક સારવર્ધક પુરાણ કથાઓ સાંભળી છે. હવે અમારી એક ઈચ્છા છે કે તે આપ પૂર્ણ કરો. અમારા પર કૃપા કરીને એવું કોઈ વ્રત અમને જણાવો કે સર્વ મનોરથ પૂર્ણ કરાય હોય. એ વ્રત કરવાથી જેને ત્યાં સંતાન ન હોય તેમને સંતાનની પ્રાપ્તિ થાય તથા બધા જીવોમાંથી આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય. એ હવે આ કળિયુગમાં ટૂંકું આયુષ્ય જીવનારા જીવો જન્મશે અને જો એટલા ટૂંકા આયુષ્યમાં પણ જો તેમને રોગ અને શોક ઘેરી લેશે તો તેઓ પ્રભુનું ધ્યાન ધરી શકશે નહીં. આમ ઋષિઓની વિનંતી સાંભળી મહાજ્ઞાની સૂતજી કહેવા લાગ્યા કે હે મુનિઓ! પુરાણકાળમાં યુધિષ્ઠિરે આવી જ વિનંતી ભગવાન શ્રી કૃષ્ણને કરી ત્યારે શ્રી કૃષ્ણએ જે સુંદર વ્રતની કથા કહી હતી તે હું તમને કહું છું. તમે કૃપા કરીને ધ્યાનથી સાંભળો. રામપુર નામે એક ગામ હતું. ગામમાં નામદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પતિવ્રતા પત્નીનું નામ લક્ષ્મી હતું. બ્રાહ્મણના ઘરમાં ખૂબ જ સમૃદ્ધિ હતી, પરંતુ તેમના ઘરે હજુ સુધી પારણું બંધાયું ન હતું. તેથી પતિ-પત્ની બંને ખૂબ જ ઉદાસ રહેતા હતા. નામદેવની પત્ની લક્ષ્મી ખૂબ જ શ્રદ્ધાથી મહાબળવાન એવા હનુમાનજીની આરાધના કરતી. મંગળવારના દિવસે હનુમાનજીને નૈવેદ્ય ધરાવ્યા પછી જ પોતે જમતી. તેના તેનામાં નામ પ્રમાણે જ ગુણ હતા. એક મંગળવારે લક્ષ્મી મહેમાનોના આગતા સ્વાગતા હનુમાનજીને નૈવેદ્ય ધરાવી ન શકી. તેથી તેના મનમાં થયું કે ખૂબ જ દુ:ખ થયું. એ ખૂબ જ પશ્ચાતાપ થવાને લીધે એણે એ દિવસે ખાધું નહીં અને ઉપવાસ કર્યો. તેણે દ્રઢ નિશ્ચય કર્યો કે આવતા મંગળવારે નૈવેદ્ય ધરાવ્યા પછી જ ભોજન લઈશ, ત્યાં સુધી હું પાણીનું ટીપું પણ નહીં લઉં. લક્ષ્મી પોતે રોજ ભોજન બનાવે છે પણ પોતે જમતી નથી અને મનમાં ને મનમાં હનુમાનજીના ગુણગાન ગાતી રહે છે. અન્ન જળ વગર રહે નહીં. દિવસો વ્યતીત થઈ ગયા. લક્ષ્મીના શરીરમાં એટલી બધી અશક્તિ આવી ગઈ કે સાતમા દિવસે એટલે કે મંગળવારની સવારે લક્ષ્મી બેભાન થઈને ઢળી પડી. લક્ષ્મીની દ્રઢ ભક્તિથી રામભક્ત હનુમાનજી તેના પર પ્રસન્ન થયા અને લક્ષ્મીજીને વરદાન માગવા કહ્યું. ત્યારે લક્ષ્મીજીએ પોતાના વાંઝિયાપણું ટાળવા એક સંતાનનું વરદાન માગ્યું. પ્રસન્ન થયેલા હનુમાનજીએ તથાસ્તુ કહેતા કહ્યું કે તારો મનોરથ ફળશે, તારી ઈચ્છા પૂર્ણ થશે અને તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે અને તે કન્યાને આઠ અંગો રોજ થોડું થોડું સોનું આપજે. લક્ષ્મીજીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. એણે આ વાત પોતાના પતિને કરી પણ નામદેવ કન્યાની વાતથી થોડો દુ:ખી થયો અને કન્યાના આઠ અંગ દરરોજ સોનું આપશે તે વાત જાણી તેને ઘણો જ આનંદ થયો. નવ મહિના પૂરા થતાં લક્ષ્મીજીએ એક અતિશય તેજવાન એવી કન્યાને જન્મ આપ્યો. એના અંગો સોનું આપતા હતા તેથી તેનું નામ હેમવતી રાખવામાં આવ્યું હતું. હેમવતીએ પૂર્વજન્મમાં ખૂબ જ ભક્તિપૂર્વક મંગળવારનું વ્રત કર્યું હતું. આમ જ તેજસ્વી કન્યાના અંગો સોનું આપતા હતા તેથી તેના પિતા નામદેવ જોતજોતામાં ખૂબ જ ધનિક બની ગયો અને ધનિક બનવાની સાથે સાથે તેનામાં અભિમાન પણ વધતું ગયું. આમ અતિશય સ્વરૂપવાન એવી અપ્સરા સરખી હેમવતી દસ વર્ષની થઈ ત્યારે તેના માતા લક્ષ્મીને તેના લગ્નની ચિંતા થવા માંડી. પણ નામદેવને તો કોઈ જ ચિંતા નથી, કેમ કે તેના આઠેય અંગો સોનું આપતા હતા. લક્ષ્મીજીએ પોતાના પતિને વિનંતી કરી, હે સ્વામી, હવે હેમવતી માટે કોઈ યોગ્ય વર શોધો. શાસ્ત્રમાં પણ લખ્યું છે કે દસ વર્ષ પછી દીકરી રજસ્વલા થઈ જાય છે અને કન્યાદાનથી આ લોકમાં સર્વ સુખની પ્રાપ્તિ થાય. પરંતુ નામદેવે તો પત્નીની વાત એક કાનેથી સાંભળી અને બીજા કાનેથી કાઢી નાખી, કેમ કે નામદેવને તો સોનાનો લોભ વધતો જતો હતો. લક્ષ્મીજીએ ફરી વખત વિનંતી કરી કે હે સ્વામી, લોભને થોભ નથી. જો અગિયારમા વર્ષે જો દીકરીના લગ્ન નહીં કરી દેવામાં આવે તો તેના પતિ અને ભાઈ નરકમાં જાય છે. લક્ષ્મીની આ રીતના ખૂબ જ આગ્રહથી નામદેવે પોતાના સેવકને હેમવતી માટે યોગ્ય વર શોધવા શોધવા માટે મોકલ્યો. સેવક ફરતા ફરતા શામપુર નામના ગામમાં આવ્યો. ત્યાં તો તેણે એક સર્વગુણ સંપન્ન બ્રાહ્મણ યુવકને જોયો. તેનું નામ જયદત્ત હતું. સેવક એ યુવકને લઈને નામદેવ પાસે આવ્યો. નામદેવને તે જમાઈ તરીકે યોગ્ય લાગ્યો. હેમવતીના ખૂબ જ ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા. નામદેવે કન્યાના કન્યાદાનમાં પુષ્કળ ધન આપ્યું. નામદેવે દીકરીને સાસરે જાય તેને ખૂબ જ દુ:ખ હતું કે તેને સોનું મળતું બંધ થઈ ગયું થઈ જાય અને તેથી તેનો લોભી જીવ વ્યાકુળ બની ગયો. એ વિચારવા લાગ્યો કે આજ સુધી જે ધન ભેગું થયું એ તો દીકરીના લગ્નમાં ખર્ચાઈ ગયું. હવે કોઈ એવી યુક્તિ કરવી જોઈએ કે કન્યા મારા ઘરમાં જ રહે અને મને રોજ સોનું મળતું રહે. સોનાનો મોહ ભયાવહ છે. સોનાના લોભમાં આંધળા થઈ ગયેલા નામદેવે પોતાના જમાઈને મારી નાખવાનું નક્કી કર્યું, જેથી દીકરી પોતાના ઘર જ રહે અને સાસરે ન જાય. વહેલી સવારે જયદત્ત હેમવતીને લઈને શામપુર જવા માટે નીકળ્યો. રસ્તામાં એક વૃક્ષ પાછળ છુપાયેલો નામદેવે પોતાના જમાઈની પીઠમાં ખંજર ઝુલાવી દીધું. જયદત્ત હે રામ કરતો ત્યાં જ ઢળી પડ્યો અને થોડીવાર તડફડીને મૃત્યુ પામ્યો. હેમવતી કાળું કલ્પાંત કરવા લાગી. થોડીવારે ઝાડની પાછળથી નામદેવ બહાર આવ્યો અને દીકરી, તારા ભાગ્યમાં વૈધવ્ય લખ્યું હશે માટે જ પરિણયના પહેલા જ દિવસે લૂંટારાએ તારા પતિનું ખૂન કરી નાખ્યું છે. ગામના એક ખેડૂતે મને ખબર આપી કે હું તરત જ દોડતો આવ્યો છું અને હવે તું ઘેર ચાલ. દીકરીની પ્રભુતાની ઈચ્છા બળવાન છે. ઈશ્વરની જેવી મરજી. વિધાતાના લખ્યા લેખ મિથ્યા થતા નથી. તું પિયરમાં સુખેથી ભગવાનનું ભજન કર અને ભક્તિ પ્રભુભક્તિમાં જીવન વ્યતીત કર. પિતાના કપટથી અજાણ હેમવતી આંસુ લૂછતાં લૂછતાં બોલી, હે પિતાજી! પોતાના પતિ વિનાની સ્ત્રીનું જીવન નકામું છે. હું મારા પતિની સાથે જ ચિતાએ ચડીશ ચઢીશ. આ સાંભળીને નામદેવ પસ્તાવો કરવા લાગ્યો અને તેને થયું કે મેં જમાઈને મારી તો નાખ્યો પણ કંઈ વળ્યું નહીં, કેમ કે દીકરી તો પતિની પાછળ સતી થવા તૈયાર થઈ છે અને તેથી હવે મને ધન મળવાનું નથી અને દીકરી પણ ખોઈશ. હું તો બેઉ બાજુથી માર્યો. નામદેવે ગામમાં જઈને પોતાના જમાઈની હત્યાની વાત કરી. બધા આભાડવા લાગ્યા. હેમવતી માથું પછાડતી કલ્પાંત કરતી હતી. બધા સ્મશાને આવી પહોંચ્યા. ચિતા તૈયાર કરવામાં આવી. હેમ ચિતા તૈયાર કરવામાં આવી. હેમવતીએ પતિનું માથું ખોળામાં લીધું. ચિતાને અગ્નિ દેવામાં આવ્યો. એ સમયે મંગલદેવ પ્રગટ થયા અને કહ્યું, હે પુત્રી! તું આટલી નાની ઉંમરમાં પણ આમ પતિવ્રતાના ધર્મનું પાલન કરી રહી છે. જો હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું. હું તને વરદાન આપું છું કે તારો પતિ સજીવન થશે અને એટલું જ નહીં, અજર અમર અને ખૂબ વિદ્વાન થશે અને આ ઉપરાંત તારે જે માગવું હોય તે ખુશીથી માગ. હેમવતી બોલી કે હે ગ્રહોના દેવ, જો તમે મારા પર પ્રસન્ન થયા હોય તો જે કોઈ મંગળવારે પ્રાતઃકાળે લાલ રંગના ફૂલો, ચંદન તમારું પૂજન કરે અને સ્તુતિ કરે તેનાથી સર્વ રોગ દોષ દૂર રહે. પોતાના આપ આપજનોથી તેનો કદી વિયોગ ન થાય, શત્રુનો ભય ન રહે, તેથી સુખ સમૃદ્ધિ અને વધતી રહે એવું કરો. જે સ્ત્રી હૃદયના ભક્તિભાવથી તમારું વ્રત કરે તેનો ચૂડી ચાંદલો અખંડ રહે અને તેજસ્વી પુત્રોની માતા બને. તથાસ્તુ કહીને મંગળદેવ અંતર્ધ્યાન થઈ ગયા. જયદત્ત જીવિત થયો. હેમવતી હર્ષના આંસુ વહાવતી પતિના સાથે સાસરે ગઈ. ત્યાં સુખ શાંતિથી રહેવા લાગ્યા અને સમૃદ્ધિ જોઈ નગરીના અસંખ્ય સ્ત્રી પુરુષો મંગળવારનું વ્રત કરવા લાગ્યા. હે મંગળદેવ, જેવા તમે હેમવતીને ફળ્યા તેવા મંગળવારનું વ્રત કરનાર સર્વને ફળજો. જય.